માવઠાને કારણે ખેડૂતોને નુકસાનને લઈને સરકાર એક્શનમાં આવી છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે ઉચ્ચસ્તરીય બેઠક યોજી. હર્ષભાઈ સંઘવી અને જીતુભાઈ વાઘાણી વર્ચ્યુઅલી જોડાયા. રાજ્યમાં કમોસમી વરસાદથી નુકસાનની સીએમએ માહિતી મેળવી. સીએમએ મંત્રીઓને પ્રભારી જિલ્લાઓ ફાળવવામાં આવ્યા. મંત્રીઓને જિલ્લાઓ સોંપવામાં આવ્યા. મોટાભાગના મંત્રીઓને બે બે જિલ્લાઓ ફાળવાયા છે. હર્ષભાઈ સંઘવીને ગાંધીનગર અને વડોદરાની જવાબદારી સોંપાઈ છે. રિપીટ કરાયેલા મંત્રીઓને પ્રભારી જિલ્લા યથાવત રખાયા છે. વિગતો સાથે સંવાદદાતા નિકુંજ જોડાઈ ગયા છે. નિકુંજ, સીએમએ મંત્રીઓને પ્રભારી જિલ્લાઓ ફાળવવામાં આવ્યા છે અને અલગ અલગ જવાબદારી સોંપાઈ છે, શું વિગતો?
રાજ્ય સરકારના મંત્રીમંડળના વિસ્તરણ બાદ જે મંત્રીમંડળ હાલ રચાયું છે તેમને પ્રભારી જિલ્લાઓની ફાળવણી કરવામાં આવી છે. મહત્વનું છે કે વર્તમાન મંત્રીમંડળની અંદર જે મંત્રીઓ રિપીટ થયા છે તેવા મંત્રીઓને પાછલા જે જિલ્લાઓના તેઓ પ્રભારી હતા તે રીતે તેમને યથાવત રાખવામાં આવ્યા છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને વડોદરા અને ગાંધીનગરના પ્રભારી મંત્રી બનાવવામાં આવ્યા છે. કનુભાઈ દેસાઈને સુરત નવસારી જિલ્લાના પ્રભારી મંત્રી બનાવાયા છે. કૃષિ મંત્રી જીતુ વાઘાણી અમરેલી અને રાજકોટ જિલ્લાના પ્રભારી મંત્રી છે. ઋષિકેશ પટેલને અમદાવાદ અને નવરચિત જે જિલ્લો છે વાવ થરાદ તેના પ્રભારી મંત્રી બનાવવામાં આવ્યા છે. કુંવરજી બાવળિયાને પોરબંદર, દેવભૂમિ દ્વારકાના પ્રભારી મંત્રી બનાવ્યા છે. નરેશ પટેલને વલસાડ અને તાપી, અર્જુન મોઢવાડિયાને જામનગર દાહોદ, પ્રદ્યુમન વાજાને સાબરકાંઠા અને જુનાગઢ, રમણ સોલંકીને ખેડા અરવલ્લી અને ઈશ્વર પટેલને નર્મદા, જ્યારે પ્રફુલ પાનસેરિયાને ભરૂચ જિલ્લાના પ્રભારી મંત્રી બનાવવામાં આવ્યા છે. મનીષા વકીલને છોટાઉદેપુર જિલ્લાના પ્રભારી મંત્રી બનાવવામાં આવ્યા છે. આ ઉપરાંત રાજ્ય કક્ષાના છ જેટલા એવા મંત્રીઓ છે કે જેમને એક જિલ્લો પ્રભારી મંત્રી તરીકેનો અને એક જિલ્લો સહપ્રભારી મંત્રી તરીકેની ફાળવણી કરવામાં આવી છે. જેમાં કૌશિક વેકરિયા ભાવનગર જિલ્લાના પ્રભારી મંત્રી હશે તો જુનાગઢ જિલ્લાના સહપ્રભારી મંત્રી તરીકેની જવાબદારી વહન કરશે. પ્રવીણ માળી મહેસાણા જિલ્લાના પ્રભારી મંત્રી બનાયા છે, જ્યારે નર્મદા જિલ્લાના સહપ્રભારી મંત્રી તરીકે તેઓ જવાબદારી સંભાળશે. ત્રિકમ છાંગા મોરબીના પ્રભારી મંત્રી તો રાજકોટ જિલ્લાના સહપ્રભારી મંત્રી તરીકેની જવાબદારી સંભાળશે. તો રાજ્યના મંત્રીમંડળના વિસ્તરણ બાદ જે જિલ્લાઓના પ્રભારી મંત્રીની જવાબદારી જે છે તે સોંપવામાં આવી છે અને સામાન્ય વહીવટ વિભાગ દ્વારા ઓફિશિયલ રીતે આ પરિપત્ર જે છે તે ઇસ્યુ કરાયો છે.
જી નિકુંજ, આભાર જાણકારી માટે.